રાખવામાં વખત વેલી આવજે, અણુ વખત વેલી આવજે. જો ભૂલા પડ્યા ભવસાગરે માં ગળા લગ ડૂબી ગયા. પણ રવરા ભૂલા પડ્યા ભવસાગરે માં ગળા લગ ડૂબી ગયા. છેટા થયા તું થી જનેતા આંખથી અણડીઠ થયા. લાંબા કરી કર લોબડી તત્કાળ તું તો તારજે. રવરાય લાજુ રાખવામાં વખત વેલી આવજે, અણવખત વેલી આવજે. રવરાય લાજુ રાખવામાં વખત વેલી આવજે, અણવખત વેલી આવજે. જો મામા જો.
જે આંગણા જોવાનો તાન્યા જાચવા જાવું પડ્યું, જે આંગણા જોવાનો તાન્યા માગવા જાવું પડ્યું, જે કર્મ નો તું પૂર્વજોનું તે આ કરવું પડ્યું. અકર્મને અવિચારમાંથી માવડી છોડાવજે. રવરાય લાજુ રાખવામાં વખત વેલી આવજે, અણવખત વેલી આવજે. રવરાય લાજુ રાખવામાં વખત વેલી આવજે, અણવખત વેલી આવજે. જય મોગલ, જય મોગલ. કાક બાપુની આજ વેદના છે. દાદ બાપુ જે વેદના કીએ એ જ વેદના સાંપ્રત યુગમાં જયારે ચારણોને જોવે ત્યારે ભગવતીના સ્મરણ થાય કે માં, અમારી કેવડી ઉજળી પરંપરા હતી, અમે ક્યાંથી ક્યાં આવ્યા છે, આ બધું ક્યાં વયું ગયું. કાક બાપુ પણ એમ જ લખે, ઉજળા વાડી સાધુએ બાપલ બૂટ બાલણ બેજરા. હાલું રબા. ઉજળા વાડી સાધુએ બાપલ બૂટ બાલણ બેજરા, ચોરાણ કુળમાં દેવ ચાપલ કાન હાવજ ગરદરા. સુણી સાધ આવડ માતના રવિરાજ પણ થંભી ગયા. અણમોલ હામ તણામાં દિવસ ક્યાં જાતા રિયા, દિવસ ક્યાં જાતા રિયા.
દિવસ ક્યાં જાતા રહ્યા, દિવસ ક્યાં જાતા રહ્યા. પણ જુનાણે પાછો જા. અરે રે તું તા છાનો માનો ઈચું પણ ભળ્યા નથી જોને અરે રે ઈ તમગને ચોખા માંડળી મોણિયા વાડી માત નાગલ રાવને સમજાવ્યો, નહીં માનતા જૂના તણો જટપાટ લઈ પલટાવ્યો. કડમાં જ કાગલ જો તડાટે રાજવા દારોડિયા. અણમોલ હામ તણામાં દિવસ ક્યાં જાતા રહ્યા, દિવસ ક્યાં જાતા રહ્યા. અણમોલ હામ તણામાં દિવસ ક્યાં જાતા રહ્યા, દિવસ ક્યાં જાતા રહ્યા, દિવસ ક્યાં જાતા રહ્યા. અણમોલ હા હા હમ તણા ઈ દિવસ ક્યાં જાતા રહ્યા. જેમ કવિવર દાદ બાપુ, પદ્મશ્રી પૂજ્ય દાદ બાપુ કે વખત વેલી આવજે. હે રવરાય, હે મોગલ, હે આવડ, હે ખોડલ, હે હોનલ, હે પીઠબાઈ, હે વિંજબાઈ, જેને માનતા હોય, હે ભગવતી ભેરિયાવારીના ખમકારા, જે આપા માવલ અને આપા મેંદ ઉપર, એ ઇતિહાસ આપણે બધા જાણીએ છીએ. એ અનરો અવસર રવના આંગણામાં મા રવરાઈના સાનિધ્યમાં જ્યારે આવી અને ઉભો રહ્યો છે, માવલ પરિવાર માટે આનાથી મોટો બીજો કોઈ આનંદ જ ન હોય. જગતના ચોકમાં આ દુનિયાને ચારણોએ ઘણું આપ્યું છે. દિનેશભાઈ, પેલા પેલા સમૂહ લગ્ન છે એનો યશ છે એ માવલ આપવાને જાય છે.
હવે જે સમૂહ લગ્નો થાય છે એનો યશ છે એ પાયામાં માવલ આપાને જાય છે. ચારણોના રસ્તાએ ગાંધીજી આખી આઝાદી અપાવી છે. તમને નવાઈ લાગશે, જે અનશન ઉપર ગાંધીજી બેઠા ની તો ચારણોની શરૂઆત હતી. એ ધરણા લઈ લ્યો, લઈ લ્યો, કઈ એ ધરણા પે હતા. પછી ધરણામાં ન થતું ને પછી ત્રાગુ તો બહુ લાંબુ હતું સાહેબ. એ ઉજળી પરંપરા છે આ દુનિયાને, જગતને ચારણોએ આપી છે સાહેબ. પણ હવે તો અટાણે તો બધું, હું હમણાં જ રાજભાન કહેતો હતો કે બોલવા વાળા માટે બહુ વહમું છે અટાણે. હમણાં કોર્ટમાં જજ સાહેબ આરોપીને કે ગીતાના સોગંદ ખાઈને કયો, આરોપી કે પેલા તમે ગીતાના સોગંદ ખાઈને કયો કે હાસા જજ છો ને હાસી કોર્ટ છે કે એ નહીં. કઈએ કોને સોગંદ ખાવા પડે એ ખબર નથી પડતી ત્યારે. બોલો, સાચી વાત સાબિત કરવા જ વકીલ રાખવા પડે, ખોટી તો એની રીતે ગોઠવાઈ જાય ગમે ત્યાં. તકલીફ છે એ હાચાને જ પડે છે. આજે જે દુનિયાના ચોકમાં લોક સાહિત્યકારો, લોકવક્તાઓ જેટલું જે કઈ બોલે છે એ કઈ એની ઘરનો પેઢીનો માલ તો નહીં હોય. અમે જે બોલીએ છીએ એ ક્યાંક વાંચ્યું હોય છે, કોકે લખ્યું હોય છે. પણ હવે ભાઈ તમે જો સહન ન કરી શકો તો અમારો તો કઈ વાંક નથી એમાં. અજરા કઈ જર્યા ન જાય. પરિસ્થિતિ સમય, એ સમયમાં મારીને તમારી ઉજળી પરંપરાને સારી રીતે જેને જાળવી હતી એવા એટલે પૂજ્ય માવલ આપા અને મેંદ આપા જ્યાં બેઠા છે એ આંગણામાં આપણે બેઠા છીએ. સમયના દાયરામાં મારે આ પરિવારના એક વક્તા તરીકે આવ્યો છું ત્યારે એક વાત પણ કરવી છે અને સાથે સાથે ગિરીશ આપા, આજે ક્યાં લગી ક્યાં સમય છે, જ્યાં જ્યાં લગી જે કઈ વાતાવરણ હોય, આપણી અંદર જે કઈ પડ્યું છે એ દટાઈ ગયું છે. બાકી વારસામાં જે જીન્સ મળ્યું એમાં દુનિયાનો કોઈ માણસ ફેરફાર ન કરી શકે, એ દટાઈ જાય. દત્ત જેવા યોગીની ફૂંક લાગે તો ધૂણા તપના હજી ધખીતા નીકળે, જેમ દાદ બાપુ કે માથે આવરણ ચડી ગયા છે, સમયનો જે કાંઈ છે એ માથે ચડી ગઈ છે. પણ આવા વિરવલ પુરુષોની ચેતના હોય જદી જગતના ચોકમાં ફૂંકું મારીને તેથી એ ચારણ તત્વ છે એ પાછું હતું ન્યાનને આવવાનું છે, ન્યાનને આવી અને ઊભું રહેવાનું છે, એમાં બે મત નથી. વાત જગદંબાઈ જેમ માં હોનબાઈ થી લઈ અને આપણી જાગતી જ્યોતમાં રૂપલાઈ લગી આપણે જેને જોયા છે, જેની સાથે આપણા સ્મરણો બહુ નજીકના ગાળાના છે, એટલે એની વાત કરું છું. બાકી તો 9 લાખ લોબડીવાળીની વાતો થઈ. એ ઉજળી પરંપરા.
એક ચારણ છે ને ગિરીશાભાઈ, સાધુ થઈ ગયેલા. તો મહાત્માઓમાં બહુ પૂછવામાં આવે, ઘણું બધું પૂછે અને પૂછવું જોઈએ, એની નિયમ એની પરંપરા એ જાણવી જોઈએ. ઘણું બધું પૂછે. હવે આને બીજી કઈ ખબર નથી, ઘણી બધી પરંપરાને પૂછતા હતા. એમાં આને પૂછ્યું કે તમારી કઈ પરંપરા? તો મહાત્મા કે મારી ઉજળી પરંપરા. અને હાવ આશી વાત છે ને, આપણી હાવ ઉજળી પરંપરા છે. હા, આપણે આનંદ મજા જગત જે મજા ગોતે છે ને એ મજા સારણને ગોઠણે હાથ દેવો. આખી દુનિયા દિનેશભાઈ જે મજા એ આપણે ગોઠણે હાથ દેવો. હાવ ગમે ત્યાંથી આવો. એક જણા એટલું કીધું, આપણો dayro બેઠો એની હુવાણી તો જુદી જ હોય ને. હાવ પૂછ્યું તને કેટલા વર્ષ થયા? તો ઓલો કે આપણા ગામમાં જેથી લાઈટ આવી ને તેથી હું અણહમજુ હતો. ઓલો કે તું અણહમજુ તો અટાણી છે, કેટલા થયા કે ને સમજણ ને વરણ ક્યાં લેવા દેવા છે?